રાધનપુરમાં શ્રી રાપરિયા હનુમાનજી શિખર તથા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ડાયરો સંત યોજાશે તેમજ ગૌવંશ માટે સેવા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર આવેલ શ્રી રાપરિયા હનુમાનજી મંદિર ખાતે સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે ત્યારે મુખ્ય હનુમાનજી મંદિરના પરિસરમાં

ત્રણ બે હજાર પચીસ રવિવાર રાત્રે નવ કલાકે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે જેમાં હું આવી રહ્યો છું આપ સર્વેને આનંદ કરાવવા તો જરૂરથી આ કાર્યક્રમમાં બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું તો જરૂરથી પધારજો જેનું સ્થળ છે મિત્રો શ્રી રાપરિયા હનુમાનજી મંદિર મહેસાણા હાઈવે રાધનપુર જય શ્રી રામ જય માતાજી શ્રી રાપરિયા હનુમાનજી દાદાનું ભવ્ય મંદિર તૈયાર થઈ ચૂક્યું છે

હું છું આપનો નવીન ભાટી મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હું આવી રહ્યો છું તારીખ ત્રણ બે હજાર દ્વારા તેમજ યુવા સંગઠન અને વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા રાપરિયા હનુમાનની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું છે તો મિત્રો દરેક ચાહક મિત્રોને રાધનપુરની ભાવી જનતાને અને પૂરા વઢિયારને ભાવભર્યું આમંત્રણ છે હું પણ આવી રહ્યો છું અન્ય કલાકારો ભાઈ ગોપાલ સાધુ બિંદુબેન રામાનુજ ઘણા બધા નામી અને નામી કલાકારો વધારવાના છે તો આપ પણ વધારો અને આપણે ડાયરામાં આનંદ કરીએ મોજ કરીએ વધારો જય માતાજી જય મોઘલ સમસ્ત વડિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા રાધનપુર વિસ્તારની જનતાને સમાજના પ્રમુખ ચંદુભાઈ સાધુ સહિત યુવક મંડળ આ ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપવા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે જય શિયારા મિત્રો જય માતાજી હું છું બિંદુ જણાવતા આનંદ થાય છે કે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રવિવારે શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠન દ્વારા તેમજ વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા આયોજિત ખૂબ જ સુંદર મજાનું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સુંદર મજાનું ભવ્યથી ભવ્ય લોકડાયરા સંતવાણીનું આયોજન છે ત્યાં હું આવી રહી છું અને આપ પણ વધારો શુભ સ્થળ છે રાધનપુર શ્રી રાપરે હનુમાનજી મંદિર તો જરૂરથી પધારજો તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રવિવારે રાત્રે નવ કલાકે જય શ્રી રામ જય હનુમાનજી મહારાજ જય શ્રી રામ રાધનપુર રાપરી હનુમાનજી શિખર તેમજ વિશ્વ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીતે ચોવીસ માર્ચ પચીસ દરમિયાન યોજાનાર રોય સર્વ ધર્મપ્રેમી જનતાને વધારવા ભાવભર્યું નિમંત્રણ છે રાપરિયા મેની બદ્રાણા ધામમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી અવિરત ક્ષેત્ર ચાલી રહ્યું છે રાપરિયા આશ્રમ માર્ગો માટેનું આસ્થા અને આશ્રયનું સ્થાન બનેલ છે જ્યાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લઈ દર્શન કરી ધન્યતા અનુભવે છે છેલ્લા ત્રણ વર્ષથી એક કરોડના ખર્ચે બનેલા આરસનું ભવ્ય મંદિરનું જીર્ણોધાર તેમજ વીસ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રમુખ શ્રી ચંદુભાઈ સાધુ તેમજ સમાજ બંધુઓ અને ભક્તજનોના સાથ સહકારથી પરિપૂર્ણ થયેલ છે રાપરિયા ધામમાં દર્શનાર્થે આવતા યાત્રિકો તેમજ પગપાળા સંઘોના રાત્રિ વિશ્રામ માટે વીસ અદ્યતન રૂમો નિર્માણાધીન છે એક રૂમના દાતા તરીકે ત્રણ લાખ એકવીસ હજાર રૂપિયા નક્કી કરેલ છે દાતાની તકતી રૂમ પર લગાવવામાં આવશે તારીખ તેવી માર્ચ રવિવારના રોજ ભવ્ય સંતવાણીમાં સામેલ થશે તો ભાવિક જનોને વધારવા ભાવભર્યું નિમંત્રણ છે હરેશ સાધુ ના સમાજ વતીથી જય શિયા રામ જય રાપરિયા દાદા અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ